આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની લોકસભાની 25 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ સ્થળોએ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આવતીકાલે 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકો માટે મતદાન થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આણંદ જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રશિક્ષણ અને પ્રેરણા આપવાના અભિયાનનો આજે પ્રારંભ કરાવ્યો. એન્જિનિયરિંગ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની જેઈઈ મેઇન્સ પરીક્ષામાં 100% ગુણ મેળવનાર 56 વિદ્યાર્થીઓમાં રાજ્યના 2 વિદ્યાર્થીઓનો સમાવેશ. અને રાજ્યની ખેતી નિયામકની કચેરી દ્વારા રાજ્યના ખેડૂતો માટે ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈને યોગ્ય કાળજી લેવા અનુરોધ કરાયો. સમાચાર વિગતવાર. ગુજરાતમાં આગામી 7મી મેના રોજ યોજાનારી લોકસભાની અને રાજ્ય વિધાનસભાની પેટાચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે વહીવટીતંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અમદાવાદ દ્વારા મતદાન જાગૃતિ માટે જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઘર મુલાકાત અને સામૂહિક શપથ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ ગ્રામ્ય દ્વારા સ્વીપ અંતર્ગત અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર વિરમગામ, ધોળકા અને ધંધુકા ખાતે અનુદાનિત અને બિન અનુદાનિત 257 શાળાઓના સંચાલકો સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મતદાન જાગૃતિ અંતર્ગત આંગણવાડીઓ દ્વારા ચાલતી સ્વીપની પ્રવૃત્તિમાં 2128 આંગણવાડીમાં રંગોળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના હાસ્ય કલાકારો સ્થાનિક રાઠવી બોલીમાં મિમિક્રી વિડીયો બનાવી મતદાન અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નાની દમણના એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્વીપની ટીમ દ્વારા નવા મતદારોને મતદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કચ્છમાં ભુજની નર્સિંગ કોલેજ ખાતે જિલ્લાની સ્વીપ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને અચૂક મતદાનના સંકલ્પ લેવડાવવામાં આવ્યા. ચૂંટણી પંચ દ્વારા 85 વર્ષથી વધુ વયના વરિષ્ઠ મતદારો તેમજ દિવ્યાંગ મતદારોને બેલેટ દ્વારા ઘરેથી મતદાન કરવાની સુવિધા આપવામાં આવે છે. ત્યારે મોરબી જિલ્લામાં 85 વર્ષથી વધુ વયના વરિષ્ઠ મતદારોને ઘરેથી મતદાન કરવાની પ્રક્રિયાનો શુભારંભ કરવામાં આવ્યો. ગીર સોમનાથ જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા 329 ગ્રામ પંચાયતમાં મહેંદી અને રંગોળી દ્વારા મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયા. તેમજ વેપારીઓ, ડોક્ટર્સ અને પ્રતિષ્ઠિત આગેવાનો સાથે મતદાર જાગૃતિ સંવાદ યોજાયો હતો.
ભાવનગર જિલ્લામાં ગારિયાધાર તાલુકાની દેપલાપરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવી લોકશાહીના અવસરમાં અચૂક મતદાન કરવાનો પ્રેરક સંદેશો આપ્યો. ભાવનગર જિલ્લામાં યાત્રાધામ રાજપરા ખોડિયાર ખાતે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમમાં શેરી નાટકના માધ્યમ દ્વારા મનોરંજન સાથે હળવી શૈલીમાં મતદાર જાગૃતિનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લાના રિક્ષા ચાલકોએ મતદાનની જાગૃતિ માટે કલેક્ટર કચેરીથી રેલી યોજી. રેલીમાં 200 જેટલા રિક્ષા ચાલકો જોડાયા. રિક્ષા ઉપર મતદાનની જાગૃતિ માટેના પોસ્ટર લગાવી મતદાન જાગૃતિનો સંકલ્પ લીધા તેમજ મતદાનના દિવસે મતદારને મતદાન મથક સુધી પહોંચાડવા માટે રિક્ષા ચાલકોએ વિનામૂલ્યે સેવા આપશે તેમ પણ જણાવ્યું. નર્મદા જિલ્લામાં સ્વીપ એક્ટિવિટી અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમોના ભાગરૂપે ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની શાળાઓમાં સિગ્નેચર કેમ્પેન હાથ ધરાયું હતું. વડોદરાના નિવૃત્ત કર્નલ વિનોદ ફલનીકરે શહેરના મતદારોને મતદાન કરી લોકશાહીના પર્વને ઉજવવા અપીલ કરી. 1971ના યુદ્ધમાં કેટલાય પાકિસ્તાની સૈનિકોને હંફાવનારા રેજિમેન્ટના નિવૃત્ત કર્નલ ફલનીકરે વડોદરાના તમામ મતદારોને મતદાન કરી લોકશાહીના પર્વને ઉજવવા અપીલ કરી. વધુમાં તેમણે આ મુજબ જણાવ્યું.
मैंने एज अ देश के नागरिक कई लोगों के साथ उनको प्रोत्साहन किया और अपना वोट दिया, क्योंकि एक वोट ये मेरा धर्म है, क्योंकि लोकशाही के अंदर हमारी सबकी जिम्मेवारी है कि आज 7 मई को बड़ौदा में, हमारे गुजरात में ये वोटिंग डे है। मैं आप सबसे प्रार्थना करना चाहता हूं कि हम सब लोगों ने जा करके वोट देना चाहिए। ये देश धर्म के नाते मैं ये चाहता हूं कि इस वोट को, इस दिन को आप भूले नहीं। सुबह जल्दी उठ करके वोट दीजिए, जो मन को शांति मिलेगी आपको बाद में 4 जून को जो भी होगा। यस, मैं आपसे यही प्रार्थना करना चाहता हूं।
લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલે આજથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વણાકબારા ગ્રામ્ય વિસ્તારથી પક્ષના પ્રચારનો પ્રારંભ કર્યો. અમારા દીવના પ્રતિનિધિ જણાવે છે કે ઉમેદવાર લાલુભાઈ પટેલે નગરપાલિકા વિસ્તારમાં દીવ શહેર ખાતે ફોરેન માર્કેટથી પ્રચારની શરૂઆત કરી. તેઓ દીવ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પ્રચાર કરશે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક માટે 5 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. ઉમેદવારો મતદારોનો ડોર ટુ ડોર સભા, બેઠકો અને જનસભાઓ દ્વારા પ્રચાર કરી રહ્યા છે. આ અંગે વધુ માહિતી આપે છે અમારા દમણના પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર.
દાદરા નગર હવેલીમાં કુલ 5 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, જેમાં મુખ્ય મુકાબલો ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર અને કોંગ્રેસના ઉમેદવાર અજીત રામજી મહાલા વચ્ચે છે. કોંગ્રેસ, ભાજપ સહિત અન્ય ઉમેદવારો લોકો વચ્ચે જઈને પોતાનો પ્રચાર કરી રહ્યા છે. દાદરા નગર હવેલીમાં કુલ 2,77,083 મતદારો છે, જેમાં 1,45,000 જેટલા પુરુષો છે અને 1,32,000 મહિલા મતદારો છે. આ લોકસભા વિસ્તારમાં 306 પોલિંગ બૂથ છે. રિટર્નિંગ અધિકારી પ્રિયાંક કિશોર દ્વારા દરરોજ બેઠક યોજીને ચૂંટણીને સફળ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે.
લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આવતીકાલે 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકો માટે મતદાન થશે. દરમિયાન આગામી 13મી મેના રોજ યોજાનારી લોકસભાની ચોથા તબક્કાની ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આવતીકાલે ચકાસણી કરાશે. ઉમેદવારી પત્રો 29મી એપ્રિલ સુધીમાં પરત ખેંચી શકાશે. આથી લોકસભાની 96 બેઠકો માટે કેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં છે તે બાબત 29મી એપ્રિલે સ્પષ્ટ થશે. ચોથા તબક્કામાં ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને જમ્મુ અને કાશ્મીરની 96 બેઠકોની ચૂંટણી યોજાવાની છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આણંદ જિલ્લાના 100 ગામોમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રશિક્ષણ અને પ્રેરણા આપવાના અભિયાનનો આજે પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે રાજ્યપાલે પર્યાવરણને નુકસાન પહોંચાડવા માટે રાસાયણિક ખેતીને જવાબદાર ગણીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું છે કે ગુજરાતની ગૌશાળાઓ પ્રાકૃતિક ખેતીના કેન્દ્રો બનશે. ડીસા તાલુકાના શેરપુરા ગામે સોમારપુરીજી મહારાજ ગૌશાળાના રજત જયંતિ મહોત્સવ પ્રસંગે તેમણે આ મુજબ જણાવ્યું. રાજ્યપાલે વર્તમાન સમયમાં પ્રાકૃતિક કૃષિ સાથે જોડાઈને દેશને પોષણયુક્ત અનાજ મળે, ખેડૂતોની આવક વધે, લોકો તંદુરસ્ત બને તે માટે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળવા ખેડૂતો અને પશુપાલકોને અનુરોધ કર્યો હતો. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ અમેરિકામાં પૈતૃક સંપત્તિ ઉપર કરવેરાના આપેલા વિવાદાસ્પદ નિવેદનને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે વખોડ્યું છે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજી અને આ મામલે આકરી ટીકા કરી. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in ઉપર વાંચી શકશો. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ બુધવારે એન્જિનિયરિંગ પ્રવેશ માટેની જેઈઈ મેઇન્સ પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું. પરિણામમાં 56 ઉમેદવારોએ 100% ગુણ મેળવ્યા. આ યાદીમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓ મિત પારેખ તેમજ હર્ષલ કાનાણીનો સમાવેશ થાય છે. સુરત શહેરમાં માનવી મહેતા 99.99 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમાંકે છે. પરીક્ષાની બીજી આવૃત્તિ માટે 10 લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી.
મોરબી ખાતે મચ્છુ 3 ડેમનું રિપેરિંગ કામ હોવાથી તેનો એક દરવાજો ખોલવામાં આવશે અને તારીખ 30મી મે સુધી સંપૂર્ણ ડેમ ખાલી કરવામાં આવશે અને ત્યારબાદ ડેમનું સમારકામ કરવામાં આવશે. અમારા મોરબી જિલ્લાના પ્રતિનિધિએ સિંચાઈ અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું કે ડેમનો એક દરવાજો ખોલવા પાછળનું કારણ એ છે કે વધુ પાણી છોડવાથી મીઠાના અગરોનું નુકસાન થાય, તેથી એક દરવાજો ખોલી અને ડેમ સંપૂર્ણ ખાલી કરવામાં આવશે. આ પાણીથી ચેકડેમો અને નદી ભરાઈ જશે અને આગામી તારીખ 8થી જ્યારે મચ્છુ 2 ડેમ રિપેરિંગનું કામ ચાલુ થશે ત્યારે આ ડેમ ફરી ભરાઈ જાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના ઘણા સ્થળોએ મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી વધુ નોંધાયું છે. સૌથી વધુ 42 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન વલ્લભ વિદ્યાનગરમાં નોંધાયું છે. રાજ્યની ખેતી નિયામકની કચેરી દ્વારા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ખેડૂતોને ખેતી કાર્યો કરતી વખતે ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈને યોગ્ય કાળજી લેવા અનુરોધ કરાયો છે. સત્તાવાર યાદીમાં રાજ્યના ખેડૂતો માટે ગરમીથી રક્ષણ મેળવવા લેવાના સાવચેતીના પગલાઓ અંગે સૂચનાઓ પણ અપાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની લોકસભાની 25 બેઠકોની આગામી 7મી મેના રોજ યોજાનારી ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે વિવિધ સ્થળોએ મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આવતીકાલે 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકો માટે મતદાન થશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.